ચાલો આજે એક એવી અદ્ભુત સફર પર નીકળીએ, એક એવી દુનિયામાં જે જીવન દરેક પડકારનો સામનો કરવાની કળા જાણે છે. આપણે જાણીશું કે કેવી રીતે દરેક જીવ, પછી એ પ્રાણી હોય કે વનસ્પતિ, પોતાના ઘરમાં એટલે કે પોતાના નિવાસસ્થાનમાં રહેવા માટે એકદમ પરફેક્ટ રીતે બનેલો છે. તો તૈયાર છો ને? આપણી આ સફર શરૂ થાય છે જમીન પરથી. આપણે પૃથ્વીના એવા એવા ખૂણાઓમાં જઈશું જ્યાંના પડકારો કલ્પના બહારના છે. ખરેખર આ એક સાહસ જ હશે. તો આપણી સફરનો પહેલો ભાગ છે જમીન પરના સાહસો. ચાલો રણની તપતી રેતીથી શરૂ કરીને બર્ફીલા પહાડોની ટોચ સુધી ફરી વળીએ અને જોઈએ કે ત્યાં જીવન કેવું છે. જુઓ, આપણું પહેલું સ્ટોપ, રણ. એક એવી જગ્યા જ્યાં દિવસનો સૂરજ જાણે આગ ઓકતો હોય અને જમીન તપતી ભઠ્ઠી જેવી લાગે. અને અહીં પાણી, પાણી તો સોના કરતાં પણ વધારે કિંમતી છે. તો સવાલ એ છે કે આટલી ઓછી પાણી અને આટલી બધી ગરમીમાં કોઈ જીવ કેવી રીતે રહી શકે? ચાલો જોઈએ કે અહીંના જીવો પાસે આનો શું જવાબ છે. અહીંનો મંત્ર સિમ્પલ છે, ગરમીને હરાવી ન શકાય તો તેનાથી બચી જાઓ. ઉંદર અને સાપ જેવા જે નાના જીવો છે ને, એ દિવસની આકરી ગરમીમાં બહાર નીકળવાનું ટાળે છે. એ લોકો જમીનની અંદર ઊંડા દરમાં જઈને આરામ કરે છે અને જેવી સાંજ પડે, ઠંડક થાય એટલે જમવાની શોધમાં બહાર નીકળે. ખરેખર કેટલી સ્માર્ટ રીત છે એનર્જી બચાવવાની. અને હવે વાત કરીએ રણના અસલી સર્વાઈવરની, થોર. એનું તો આખું શરીર જ ટકી રહેવા માટે બન્યું છે. જો, એના પાંદડા કાંટા બની ગયા છે, જેથી પાણી જરાય વેડફાય નહીં. એનું જે લીલું થડ છે એ જ પ્રકાશ સંશ્લેષણ કરીને ખાવાનું બનાવે છે. અને એના મૂળ એ તો પાણીના એક એક ટીપાને શોધવા જમીનમાં કેટલાય ઊંડે સુધી પહોંચી જાય છે. પણ આ કાંટા આટલા જરૂરી કેમ છે? એનું કારણ છે બાષ્પોત્સર્જન નામની એક પ્રક્રિયા. સાદી ભાષામાં કહીએ તો છોડ પોતાના પાંદડામાંથી પાણીની વરાળ ગુમાવે છે. હવે મોટા પાંદડા હોય તો વધુ પાણી ગુમાય, એટલે જ થોરે પાંદડાને કાંટામાં ફેરવી દીધા, જેથી પાણીનો બચાવ થાય. શું જબરદસ્ત આઈડિયા છે ને? ચાલો, રણની સળગતી ગરમીને પાછળ છોડીને હવે જઈએ એકદમ ઠંડી જગ્યાએ, ઊંચા બરફથી છવાયેલા પહાડોમાં. અહીંનું વાતાવરણ સાવ અલગ છે. હવા ઠંડી અને પાતળી, જમીન ખડકાળ. અહીંના પડકારો પણ સાવ જુદા છે. આટલી ઠંડીમાં અને આવા સીધા ઢોળાવ પર વનસ્પતિ અને પ્રાણીઓ કેવી રીતે જીવતા હશે? અહીં ટકી રહેવા માટે એમની પાસે શું ખાસિયત છે? અહીંના જે વૃક્ષો છે ને, એ તો જાણે કુદરતના બેસ્ટ એન્જિનિયર હોય એવું લાગે. એમનો આકાર જુઓ, શંકુ જેવો, ડાળીઓ નીચેની તરફ ઢળેલી. કેમ? કારણ કે જ્યારે ભારે બરફ પડે ને ત્યારે એ સહેલાઈથી નીચે સરકી જાય અને ડાળીઓ તૂટે નહીં. અને એમના સોય જેવા પાંદડા ઠંડી સહન કરવામાં પણ મદદ કરે છે.
અને પ્રાણીઓનું પણ એવું જ છે, એકદમ ખાસ. યાકને જુઓ, ઠંડીથી બચવા માટે કેવા લાંબા વાળનો ગરમ કોટ પહેર્યો છે. હિમચિત્તાના શરીર અને પગ પર એટલી ખાડ રૂંવાટી હોય છે કે એ જાણે કુદરતી સ્નોશૂઝ પહેરીને ચાલતો હોય. અને પેલી પર્વતીય બકરી, એની મજબૂત ખરીઓ એને ખડકાળ ઢોળાવ પર પણ દોડવામાં મદદ કરે છે. પહાડો પરથી ઉતરીને હવે આપણે આવી પહોંચ્યા છીએ ખુલ્લા, વિશાળ ઘાસના મેદાનોમાં. આ જગ્યા જાણે શિકારી અને શિકારના નાટક માટે બનેલો એક મોટો સ્ટેજ છે. અહીં છુપાવાની જગ્યા બહુ ઓછી છે, એટલે સતત સાવધાન રહેવું પડે. અહીં બચવા માટે નજર બહુ જ જરૂરી છે. સિંહ જેવા શિકારીની આંખો જુઓ, ચહેરાની એકદમ સામે. આનાથી એ પોતાના શિકારનું સાચું અંતર માપી શકે છે. હવે હરણને જુઓ, એની આંખો માથાની બંને બાજુએ છે. આનાથી એને ચારે બાજુનું દૃશ્ય દેખાય છે, જેથી કોઈ પણ દિશામાંથી આવતા ખતરાને એ તરત જ પારખી શકે. ખાલી આંખો જ નહીં, હરણ પાસે તો બચવા માટે બીજા પણ ઘણા હથિયાર છે. ઘાસના કડક દાંડા ચાવવા માટે મજબૂત દાંત, શિકારીનો સહેજ પણ અવાજ સાંભળવા માટે લાંબા કાન અને સૌથી મોટું હથિયાર, એની દોડવાની ગજબની સ્પીડ, જે એને ખતરાથી દૂર ભગાવી જાય છે. તો જમીન પરનું સાહસ અહીં પૂરું થયું. હવે સમય છે પાણીની અંદરની દુનિયામાં ડૂબકી મારવાનો. ચાલો જલીય નિવાસસ્થાનોની સફર શરૂ કરીએ. અને હવે આપણે પહોંચ્યા છીએ મહાસાગરમાં, પૃથ્વી પરનું સૌથી મોટું ઘર, વિશાળ, ઊંડું અને રહસ્યોથી ભરેલું. અહીં એવા એવા જીવો રહે છે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. પાણીની દુનિયામાં જીવવા માટે પ્રાણીઓ શ્વાસ કેવી રીતે લેતા હશે અને પાણીમાં આટલી સરળતાથી ફરી કેવી રીતે શકતા હશે?
આપણે જાણીએ છીએ કે મોટાભાગની માછલીઓનું શરીર ધારારેખીય હોય છે, જેથી એ પાણીમાં ઝડપથી તરી શકે. પણ સ્ક્વિડ અને ઓક્ટોપસ જેવા જીવોનું શરીર એવું નથી હોતું, એટલે એ લોકો મોટાભાગે દરિયાના તળિયે જ રહે છે અને ત્યાં છુપાઈને શિકાર પકડે છે.
હવે એક મજેદાર વાત, ડોલ્ફિન અને વેલ એ માછલી નથી, એટલે એમની પાસે શ્વાસ લેવા માટે ચૂઈ પણ નથી. તો પછી એ શ્વાસ કેવી રીતે લે છે? એમના માથાની ઉપર એક કાણું હોય છે, જેને બ્લો હોલ કહેવાય છે. એ જ એમના નસકોરા છે. એનાથી જ એ સપાટી પર આવીને હવા લે છે અને પછી પાછા પાણીમાં ડૂબકી મારે છે. વિશાળ સમુદ્રમાંથી હવે આપણે આવીએ છીએ શાંત અને નાના તળાવો અને સરોવરો પાસે. આ જગ્યા ભલે નાની લાગે, પણ અહીં પણ જીવનની એક અલગ જ દુનિયા વસેલી છે.
અહીંની વનસ્પતિઓ પણ જુદી જુદી રીતે રહે છે. અમુકના મૂળ નીચે માટીમાં હોય છે, અમુક તો આખે આખી પાણીમાં ડૂબેલી જ રહે છે, જેના પાંદડા પાતળી પટ્ટી જેવા હોય છે, અને અમુક વનસ્પતિઓ પાણીની સપાટી પર આરામથી તરતી રહે છે.
અને છેલ્લે એક એવો જીવ જે જમીન અને પાણી બંનેનો રાજા છે, દેડકો. એના શક્તિશાળી પાછળના પગ એને જમીન પર કૂદવામાં મદદ કરે છે અને એના જાળીવાળા પગ એને પાણીમાં એકદમ આસાનીથી તરવામાં મદદ કરે છે. ખરેખર બંને દુનિયા માટે પરફેક્ટ ડિઝાઇન.
તો આ આખી સફર પરથી એક વાત તો સ્પષ્ટ છે: જીવન ખાલી ટકી રહેતું નથી, પણ દરેક પરિસ્થિતિમાં ખીલી ઉઠે છે. અનુકૂલન એટલે જાણે જીવનની પોતાની બુદ્ધિ, જે આપણી દુનિયાના દરેક ખૂણામાં ઊભા થયેલા પડકારોનો ઉકેલ શોધી કાઢે છે. પણ હવે જેમ જેમ આપણી દુનિયા બદલાઈ રહી છે, તેમ જીવન આગળ કયું સ્વરૂપ લેશે, એ કઈ રીતે નવું અનુકૂલન સાધશે, આ એક એવો સવાલ છે જેનો જવાબ ભવિષ્ય જ આપશે. આ સફરમાં અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.